મિત્રો, આજના વિડીયોમાં આપણે સંત તુલસીદાસનું જીવન ચરિત્ર ટૂંકમાં સમજવાના છીએ, તો આ વિડીયોને અંત સુધી જોવા વિનંતી. સંત તુલસીદાસનું ચરિત્ર દિવ્ય છે. દિલ્હીમાં પવિત્ર કુટુંબમાં જન્મ થયો. તે કુટુંબ સરયુપારી બ્રાહ્મણનું. બધા દાંત સાથે બાળકનો જન્મ થયો હતો. માતા પિતાને આવો પુત્ર જીવનભર ભારરૂપ થશે એવી શંકા થઈ. માતૃહૃદય છે. માએ પુત્રને સાચવવા દાસીને આપ્યો. જો પુત્ર ઘરમાં રહે તો વંશનો વિનાશ થાય તેવી શંકા. દાસી પુત્રને લઈ ગઈ. ચાર પાંચ વર્ષ પુત્ર દાસી પાસે રહ્યો. એ દરમિયાન દાસીનું મૃત્યુ થયું. વહેમી લોકોએ આ છોકરો સારો નથી, છોકરાના ભારે દાસી મરી એમ વાત વહેતી મૂકી. નાના છોકરાએ બહુ સહન કર્યું. એક સંતે વિકસી રહેલા આ બ્રાહ્મણ બાળકને જોયો. સંતે જોયું તો તેમને લાગ્યું આ જરૂર મહાન બનશે. સંત બાળકને આશ્રમમાં લઈ ગયા. યજ્ઞોપવિત સંસ્કાર કર્યા. રામ મંત્રની દીક્ષા આપી. બાળકનો વિદ્યાભ્યાસ કાશીમાં થયો. બ્રાહ્મણ બાળક મોટો થયો. એને લગ્ન નથી કરવા, પણ ગુરુ આજ્ઞા લગ્ન કરવાની થઈ. ભોગ એ ભોગ માટે નથી, ત્યાગ માટે છે. ધર્મ, અર્થ, કામ, મોક્ષ જીવનના ચાર પુરુષાર્થ છે. ઋષિઓ કામનો વિનાશ કરવા ગૃહસ્થને કામ ભોગવવા કહે છે. આ શરીર કામમય છે. માતા પિતાની વાસના, એ વાસનાના પરિણામે આ શરીર જન્મ્યું છે. ગુરુ આજ્ઞાએ એ વિદ્વાન બનેલ બ્રાહ્મણ તુલસીદાસ રત્નાવલી સાથે લગ્ન કરે છે. તુલસીદાસ પત્નીમાં અત્યંત આસક્ત બને છે. પત્નીમાં ભલે આસક્ત બનો, પણ જગતના સ્ત્રી પુરુષમાં સીતારામના દર્શન કરો. લગ્નથી મન એક જ જગ્યાએ ફસાયેલું રહે છે. સમય જતાં તુલસીદાસના પત્ની પિયરમાં ગયા છે. પત્ની વિયોગ તુલસીદાસ ન સહન કરી શક્યા. રત્નાવલીને માતા પિતા ભાઈની યાદ આવી. પોતાના પતિને પૂછીશ તો જવા નહીં દે, તેથી પતિ આજ્ઞા વગર જતા રહ્યા હતા. સાંજનો સમય થયો. તુલસીદાસ ઘરે આવ્યા. પત્નીને જોઈ નહીં. વિયોગ સહન ન થયો.
રાત્રિનો સમય, વર્ષા શરૂ હતી. પત્નીની આસક્તિએ તુલસીદાસને રત્નાવલી પિયરમાં હતી ત્યાં લાવી દીધા. આવી રીતે મધ્યરાત્રિએ પત્ની પાછળ આસક્ત તુલસીદાસની દશા રત્નાવલી માટે ક્ષોભજનક બની. રત્નાવલીએ પતિને ટકોર કરી, જેવો મારા પર પ્રેમ છે તેવો પ્રેમ ભગવાન રામમાં રાખો તો તમારું કલ્યાણ થઈ જશે. મારું આ શરીર મળમૂત્રથી ભરેલું છે, તેમાં તમને શું સારું લાગ્યું જેથી અહીં મારી પાછળ પાછળ ચાલી આવ્યા? રત્નાવલીએ પતિને પ્રેમથી ટકોર કરી. તુલસીદાસના પૂર્વજન્મના પુણ્યનો ઉદય થયો. તુલસીદાસે પત્ની રત્નાવલીને કહ્યું, આજથી તું મારી ગુરુ છે, હું તારો શિષ્ય છું. ગુરુભાવ માતૃભાવથી તુલસીદાસે રત્નાવલીને વંદન કર્યા. પત્ની પતિની બુદ્ધિ સુધારવામાં નિમિત્ત બની. પત્નીએ તુલસીદાસની આસક્તિને પ્રભુમાં પલટાવી. ભગવાનના સ્વરૂપ, સૌંદર્ય, સદ્ગુણમાં મન ફસાય તે ભક્તિ છે. મન જ્યારે શુદ્ધ થાય છે ત્યારે ભગવાનના દર્શનની ઈચ્છા થાય છે. મન મેલું હોવાથી દર્શનની તીવ્ર ઈચ્છા થતી નથી. સાધારણ માનવનું મન છાણના કીડા જેવું હોય છે. કીડાને બરફી પર મૂકો, કીડાને બરફીનો સ્વાદ નહીં આવે. પ્રભુમાં આસક્તિ થયા બાદ તુલસીદાસ કાશીમાં રહે છે. ત્યાં રામાયણની કથા કરે છે. તુલસીદાસની રામદર્શનની ઈચ્છા છે. તુલસીદાસ પ્રાતઃ શૌચ જાય છે. શૌચ પછી પાછા વળતા વધેલું પાણી એક વૃક્ષ નીચે ઢોળી દે છે. તે રેડેલું પાણી ભૂતને પહોંચે છે. આ ભૂતે એકવાર તુલસીદાસને જે માંગવું હોય તે માંગવા કહ્યું. તુલસીદાસની ઈચ્છા રામદર્શનની છે. ભૂત પાસે એ શક્તિ ન હતી, પરંતુ તેણે ત્યાં સ્થિત હનુમાનજીના ચરણની સેવા કરવા કહ્યું. હનુમાનજીની ભક્તિ તુલસીદાસે કરી. હનુમાનજીએ તુલસીદાસને ચિત્રકૂટમાં જઈ ભક્તિ કરવા કહ્યું. ચિત્રકૂટ પવિત્ર તીર્થ છે. ભગવાન રામચંદ્રજી વનવાસમાં ચિત્રકૂટમાં વધુ સમય રહ્યા હતા. આ તપોભૂમિમાં ભક્તિ કરવા કહ્યું. ચિત્રકૂટ પ્રભુને પ્રિય ભૂમિ છે. તુલસીદાસજી ચિત્રકૂટમાં આવ્યા, પ્રદક્ષિણા કરી. પ્રદક્ષિણાના માર્ગમાં તુલસીદાસજીને ધનુષધારી રામચંદ્રજીના દર્શન થાય છે. તુલસીદાસજીને ભગવાન તિલક કરે છે. આમ તુલસીદાસની રામદર્શનની ઈચ્છા પૂર્ણ થાય છે.
તુલસીદાસજીને કાશી વિશ્વનાથની આજ્ઞા રામાયણ ગ્રંથ હિન્દીમાં સર્જવાની થઈ. શિવ આજ્ઞાએ તુલસીદાસજી શ્રી રામચરિતમાનસના સર્જનનો પ્રારંભ કરે છે. તુલસીદાસજીના સમયમાં શૈવ અને વૈષ્ણવનો ઝઘડો હતો. પોતાની રચના દ્વારા તુલસીદાસે આ ઝઘડો દૂર કર્યો. ઈષ્ટદેવમાં સોળ આની પ્રેમ રાખો, અન્યને અંશરૂપ માનો. એ રીતે ઈષ્ટદેવના અન્ય દેવના દર્શન કરો. જ્યાં સુધી દેહાભિમાન છે ત્યાં સુધી બધાને ભજો. કાશી વિદ્યાનગરી છે. કાશીમાં સંસ્કૃતને બહુ માન. સંસ્કૃત ગ્રંથોનું અધ્યયન કાશીમાં મહત્વનું ગણાય. તુલસીદાસની રામકથા હિન્દીમાં સર્જાઈ. કાશી વિશ્વનાથની પાસે સંસ્કૃત ગ્રંથ સાથે રામાયણની હિન્દી રચના મુકાઈ. દરવાજા બંધ થયા. પ્રાતઃકાલમાં દરવાજા ખુલ્યા. ભગવાન પાસે રામચરિતમાનસ ગ્રંથની મહત્તા સિદ્ધ થઈ. ભગવાને તે ગ્રંથને ઉપર સ્થાપી મહત્વ આપ્યું. આ ગ્રંથમાં એક એક શબ્દ પ્રેમ ભર્યો છે. જે બહુ ભક્તિ કરે તે કલીને સહન ન થાય. આ સુંદર ગ્રંથ ચોરવા રાત્રિના ચોર આવે છે. તુલસીદાસજીના આશ્ચર્ય વચ્ચે ચોરને રામદર્શન થાય છે. ચોરની બુદ્ધિ સુધરે છે. ચોરો સંતને વંદન કરી ચાલતા થાય છે. રામાયણમાં જ્ઞાન, ભક્તિ, વૈરાગ્યનો સમન્વય છે. જેનામાં ઓછું વૈરાગ્ય છે તેના માટે ભક્તિ માર્ગ છે. વૈરાગ્ય પાત્રમાં જ્ઞાન ટકે છે. ભક્તિ માર્ગમાં બધાને માટે અતિ સરળ છે. સંત કૃપાથી ભક્તિનો રંગ લાગે છે. વેદમાં કહ્યું છે, ચાલો. જે નિરંતર ચાલતો રહે છે તેને મધુર રસની પ્રાપ્તિ થાય છે. ચાલો, આપણે ભગવાનના ચરણે પહોંચવું છે. સંયમ વધારી ભોગમાં સંતોષ માની જે ભક્તિ કરે છે તે ભગવાનના ચરણે પહોંચે છે. સાવધાન થઈ જીવ ભક્તિ કરે તો તેને આ જન્મમાં જ ભગવાન મળે છે. ભક્તિમાં આનંદની પ્રાપ્તિ થાય છે. આનંદ એ જ ભગવાનનું સ્વરૂપ છે. મિત્રો, આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે તો આને લાઈક અને શેર જરૂર કરજો.